હાય ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર ટિક્કા પીઝા બનાવતા શીખીશું. સૌથી પહેલાં એક બાઉલમાં 1/4 કપ દહીં લઈશું. હવે તેમાં મીઠું, કાશ્મીરી લાલ મરચું, હળદર, જીરા પાવડર, ગરમ મસાલો અને ઓરેગાનો નાખીને મિક્સ કરી લઈશું. થોડો રેડ ફૂડ કલર નાખીને મિક્સ કરી લઈશું અને 200 ગ્રામ જેટલું પનીર લીધું છે. હવે બધું તેમાં એડ કરીને મિક્સ કરી લઈશું. હવે તેને 30 મિનિટ ઢાંકીને એક સાઈડ મૂકી દઈશું. 30 મિનિટ થઈ ગઈ છે. હવે તેને કૂક કરી લઈશું. એક પેનમાં 3 નાની ચમચી તેલ લઈશું અને તેમાં પનીરના ટુકડા એડ કરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે ગેસને બંધ કરી દઈશું. આ મેં કેપ્સિકમ, ટામેટાં અને ડુંગળીને કટ કરી લીધું છે. આ મેં મોઝરેલા ચીઝ લીધું છે. તેમાં એક નાની ચમચી ઓરેગાનો એડ કરીને મિક્સ કરી લઈશું. ઓટીજીને પ્રીહીટ કરી લઈશું. ઉપર નીચેના બંને રોલ ચાલુ કરીશું. 230 ડિગ્રી સેલ્સિયસ પર 10 મિનિટ પ્રીહીટ થવા દઈશું. આ મેં સ્ટીલની પ્લેટ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું. આ મેં રેડીમેડ પિઝા બેઝ લીધું છે. તેના પર આ હોમમેડ પિઝા સોસ લગાવીશું. હવે કટ કરેલા કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં લગાવી દઈશું. બનાવેલા પનીર ટિક્કા પણ પિઝા ઉપર મૂકી દઈશું.
ઓટીજી પ્રીહીટ થઈ ગયું છે. હવે પિઝાની પ્લેટ અંદર મૂકીને ઉપર નીચેના બંને રોલ ચાલુ કરીશું. 230 ડિગ્રી સેલ્સિયસ પર 10 મિનિટ બેક થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, પીઝા બેક થઈ ગયા છે. હવે તેને કટ કરી લઈશું. પનીર ટિક્કા પીઝા રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.